એરપોર્ટ રોડના નેચરલ પાર્કમાં ખોડીયાર માતાના આવેલા ઘર મંદિર ખાતે ખોડીયાર જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. એરપોર્ટ રોડના નેચરલ પાર્કમાં ખોડીયાર માતાનું ઘર મંદિર આવ્યું છે, જ્યાં આસ્થાભેર માય ભક્તો શીશ ઝુકાવી માતાના દર્શનનો અલભ્ય લાવો લેતા હોય છે. ત્યારે ખોડીયાર જયંતિ નિમિત્તે મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ મહોત્સવમાં શોભાયાત્રા, મૂર્તિ સ્થાપન, ધ્વજા મૂર્તિ, મહાઆરતી, યજ્ઞ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક ઉત્સવો ઉજવાયા હતા, જેમાં મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. માય ભક્તોની ઉપસ્થિતિમાં 64 કુંવારિકાઓનું પૂજન કરી તેમને શણગાર ભેટ આપવામાં આવી હતી.
ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિજય સ્વાહા. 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 ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિજય. હવે આહુતિમાં સાવધાન. આ ચંડી પાઠના મંત્રો ભણાય છે. સ્વાહા શબ્દ સાથે ચારે જણની આહુતિ દેતા જવાની. બરાબર? ઓમ નમઃ ચંડિકાય. ઓમ એમ માર્કંડેય ઉવાચ સ્વાહા.
સમુદ્ભવ સુતતો રામ રાજા ભૂત સમસ્તે મંડલે સ્વાહા.
તસ્ય બાલ્યસ્ય પુત્રાણિ ઓષાન બભૂવ ચતુર્ભુવા કોલાવિન્દ્રસેનસ્તદા સ્વાહા.
દરેક આહુતિ વખતે સ્વાહા બોલવાની ભાઈ જગદીશભાઈ, સમજો. એ અહીંયા અહીંયા.
સ્વાહા.
જલજમ ઘંટાસુરા વાજન.
ઓમ શૂલાં પાશ સુદર્શને જગદિતે હસ્તે પ્રસન્નાનનામ સેવે શૈરિભમર્દિની મિહ મહા લક્ષ્મીં સરોજસ્થિતામ.
હ્રીં ઋષિરુવાચ સ્વાહા.
દેવાસુર વિદ્યા પૂર્ણમ શતમ રામય પૂર્ણમ દેવાનંદ પુરંદરે સ્વાહા.
મહાદેવે દેવસેનમ રાજદાન જીત્વા ચૂડામણિ તથા દિવ્યમ કુંડલે કટકામ ચ સ્વાહા.
વિસ્તરમ સ્વાહા.
સૂર્યેર્યાગ્નલેન્દૂનામિવ ચ વરુણસ્ય અન્યેષાં ચાધિકારભયમેવાભિતિષ્ઠતે સ્વાહા.
સર્ગાનિરાગતા સર્વે જન દેવગણા ભવે વિચર.
સૂર્યા
મતમ શ્રી મધુસૂદના ચકાર ગોપ સંભૂચ ભ્રુકુટે કટિલાનનો સ્વાહા.
તતો દેવો વરુણસ્ય ચક્રણોદનાથ બ્રહ્મણ સંગ્રહસ્ય ચ સ્વાહા.
અન્યેષાં ચૈવ દેવાનાં સકરાદીનાં શરીરદાનેકતં સોમસ્તે ચ તશ્ચૈકા સંગચ્છતા સ્વાહા.
તદેવ તેજસકુટં જ્વલંતમેવ રોદં દોષસર્વાલાવ્યતિંદરં સ્વાહા.
અતુલં તત્ર તુ તેજ સર્વદેવ શ્રેજામ એકસ્થં ધનભુ.